કામરેજના વલથાણના ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરી પર કર્યું વિરોધ પ્રદર્શન. જાન દેંગે જમીન નહીંના નારા લગાવ્યા. સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એક જૂથ વિરોધ પ્રદર્શન કરવા આવી પહોંચ્યું હતું. જાન દેંગે જમીન નહીં દેંગે જેવા સૂત્રો સાથે આ ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીને ગજવી મૂકી હતી. આ ખેડૂતો સુરતના કામરેજ નજીકના વલથાણ ગામના છે. તેમના ગામના ખેતરોમાંથી પાવર ગ્રીડ વીજ લાઇન પસાર થવાની છે. અહીં સરકાર 1885 ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા જઈ રહી છે. તે માટે સરકાર ખેડૂતોની જમીન સંપાદનમાં લઈ રહી છે. તેની સામે ખેડૂતોનો વિરોધ છે. ખેડૂતો આજે વહેલી સવારે રેલી સ્વરૂપે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. જિલ્લાના 5 તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં આ રેલી વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ખેડૂતોનો Power Grid Corporation of India સામે વિરોધ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. આજે ખેડૂતોએ આક્ષેપ કર્યો કે અમારા ખેતરોમાંથી ગેરકાયદે રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતોને ધાક ધમકી આપી બળજબરીપૂર્વક 765 કેવીની વીજ લાઇન ઊભી કરવામાં આવી રહી છે. ખેડૂતોની કિંમતી જમીન ઉપર વીજ લાઇન ઊભી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ આજે સુરત જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપી જમીન સંપાદનના કાયદાનું પાલન કરી નિયમ મુજબ વીજ લાઇન નંખાય તેવી માંગણી કરી છે.
સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું, પરિમલ પટેલ મારું નામ છે.
પરિવારમાં શું રજૂઆત એને આવ્યો?
અમને કલેક્ટરશ્રીએ નોટિસ આપીને બોલાવ્યા છે કે તમારે 6/6/2024 ને બુધવારના રોજ, સોરી, ગુરુવારના રોજ બપોરે 12 વાગે હાજર રહેવાનું છે. તો એના સંદર્ભમાં અમે હાજર રહ્યા છીએ. અમારો પાવર ઇસ્યુ છે. પાવર અધિકારીઓ અમારા અભણ અને બિનએકાંતિક ખેડૂતોને જબરજસ્ત બળજબરી કરી, ધાક ધમકી આપી, પોલીસ કેસ કરવાની ધમકી આપીને જે ગેરકાયદેસર કામો કરવા માંગે છે, એના અનુસંધાનમાં, એના વિરોધમાં ખેડૂતો એકત્ર થયા છે.
નવા મહિનામાં એક દિવસ કામ કર્યું ને અમારું.
અને અમારો એક જ મેસેજ છે કે સુરત જિલ્લાનો ખેડૂત, કોઈ પણ ખેડૂત એકલો નથી, એની સાથે સુરત જિલ્લાના સર્વ ખેડૂતો સાથે છે, સંગઠિત છે અને કોઈ પણ એક ખેડૂત અન્યાય થવા દેશે નહીં.
લાવ.
કઈ રીતે ખેડૂતોને અન્યાય થઈ શકે છે?
ખેડૂતોનો અન્યાય થતો છે. ખેડૂતોના ખેતરમાં પોલીસની હાજરીમાં પાવર અધિકારી છે, એના કાયદાકીય અધિકારો છે ખેડૂતોને. ખેડૂતોના સવાલો છે કે તમે કઈ લાઈન લઈ જવાના, કે એનાથી અમને શું નુકસાન છે, અમને કેટલું વળતર મળશે.
મને હિન્દી ને પછી જે વાંચતું હોય તે.
કોઈ માહિતી આપ્યા વગર પાછા ધાકધમકી આપે કે તમે આમ કરશો તો કેસ કરી દઈશું, આમ કરશો તો ધમકાવે. એવી રીતે તો કામ નહીં થાય. પાવર અધિકારીઓ દ્વારા જે દાદાગીરી કરવામાં આવી છે એની સામેનો આક્રોશ છે.
કેટલા ખેડૂતો છે, કેટલી જમીન જઈ શકે છે?
અમારો પણ એ જ સવાલ છે. અમે પણ પાવર એ જ સવાલ પૂછતા છે કે અમારા કયા કયા નંબર આવવાના છે, કોના ખેતરમાં ખાતું આવતું છે, કોના ખેતરમાં તાર આવતા છે, એ માહિતી અમને પણ મળી નથી. તમે પોતે પણ પાવર ગ્રીડ અધિકારીઓને સંપર્ક કરી શકીને પૂછી શકો કે અમારે કયા ખેડૂતના ખેતરમાં તાર અને ખાતું આવવાના છે, કેમ તમે માહિતી આપતા નથી? એ અમારો પણ એ જ સવાલ છે જે તમારો સવાલ છે.
હવે તમારી શું માંગ છે?
હવે બહુ થઈ ગયું.
અમારી માંગ છે કે અમારા ખેતરમાં જ્યાં ખાતું પસાર થવા દઈશું નહીં. તમારે આ તાર ગ્રીડમાં લઈ જવું હોય તો દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ, પછી અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરીને લઈ જાઓ. 220 કેવી નો ઓપ્શન છે તમારી પાસે. અને જો અમારા જ ખેતરમાં તમારે લઈ જવું હોય તો જમીન સંપાદનનો જે કાયદો છે એના હેઠળમાં તમે આ લાઈનનું ઇન્સ્ટોલેશન કરો. 1885 ના ટેલિગ્રાફ એક્ટ મુજબ તમે આ લાઈનનું ઇન્સ્ટોલેશન થવા દઈશું નહીં.